નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે કરંટ અફેરની પીડીએફ છે એ ડાઉનલોડ કરી પ્રિન્ટઆઉટ કાઢી શકો છો. 1499 વાળા કોર્સની અંદર છે તમે પ્રિન્ટઆઉટ કાઢી શકશો અને 299 વાળો જે કોર્સ છે એમાં તમારે પીડીએફ છે કરંટ અફેરની એપ્લિકેશનમાંથી જ વાંચવાની રહેશે. બંને કોર્સની અંદર જૂની જેટલી પણ એક વર્ષ સુધીની પીડીએફ જોઈતી હોય તો મળી જશે અને બાકી આવનારા 6 મહિનાની વેલિડિટી મળશે. 6 મહિનાની વેલિડિટી સુધી કન્ટેન્ટ છે નવું અપડેટ થતું રહેશે. આવી જ રીતે જે રીતે કરંટ અફેર ભણાવું છું એ જ રીતે આખું bandharan ભણાવેલું છે. સો એ 249 રૂપિયામાં તમે સ્ટડી કરી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો 10મી એપ્રિલનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ચર્ચામાં રહેલો બિમસ્ટેક છે, ઓકે, એની અધ્યક્ષતા કોણે સંભાળી છે? તો બિમસ્ટેક છે હમણાં જ ચર્ચામાં હતું, કેમ કે હમણાં જ બિમસ્ટેક છે એની બેઠક થઈ હતી. ક્યાં થઈ હતી? થાઈલેન્ડમાં થઈ હતી. ઓકે, થાઈલેન્ડમાં આ બિમસ્ટેક દેશોની બેઠક થઈ હતી અને એ દરમિયાન બિમસ્ટેક દેશોની હવે પછીની જે અધ્યક્ષતા છે કયા દેશે સંભાળી છે? એ બાંગ્લાદેશે સંભાળી છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. અત્યાર સુધી લગભગ કહું તો 2022થી, ઓકે, તો કોની પાસે અધ્યક્ષતા હતી? તો કે થાઈલેન્ડ પાસે અધ્યક્ષતા હતી. પણ હવે પછી કોની પાસે બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા છે? તો માર્ચ પછીની હવે પછીની જે અધ્યક્ષતા છે એ હવે 2025 પછીની જે અધ્યક્ષતા છે, ઓકે, ટૂંકમાં 2025થી જ અત્યારથી જ હવે અધ્યક્ષતા કોણે લઈ લીધી છે? તો કે બાંગ્લાદેશે લઈ લીધી છે. ઓકે, થાઈલેન્ડ ખાતે યોજાયેલી જે બેઠક છે એમાં આ ડિસિઝન લેવાયું છે. તો જે 2025ની બિમસ્ટેક બેઠક છે ક્યાં થઈ છે? તો કે થાઈલેન્ડમાં. અને એનું આયોજન ને હોસ્ટિંગ કરનાર કન્ટ્રી પણ કોણ હતું? તો કે થાઈલેન્ડ. અને એ બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા થાઈલેન્ડે જ કરી છે. હવે પછીની જે અધ્યક્ષતા છે એ કોણ સંભાળવાનું છે? એ સંભાળશે બાંગ્લાદેશ. ઓકે, તો થાઈલેન્ડ પછી હવે બાંગ્લાદેશ છે બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા સંભાળશે. ઘણી વખત 2-3 વખત રિવિઝન થઈ ગયું છે. 6 જૂન 1997માં બિમસ્ટેકનો સ્થાપના દિવસ. બિમસ્ટેકનું હેડક્વાર્ટર પણ બાંગ્લાદેશના ઢાકામાં છે. બિમસ્ટેકના સભ્ય દેશોને યાદ રાખીશું: બાંગ્લાદેશ, ભૂટાન, નેપાળ, ભારત, શ્રીલંકા, મ્યાનમાર અને થાઈલેન્ડ. આ બધા બિમસ્ટેકના સભ્ય દેશો છે. ફૂલ ફોર્મ પૂછી શકે, Bay of Bengal Initiative for Multi Sectoral and Technical Economic Cooperation. Okay, so એ એનું ફૂલ ફોર્મ છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો છે, જેનું નામ છે મિત્ર વિભૂષણ? મિત્ર વિભૂષણ છે એ શ્રીલંકાનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે અને આ શ્રીલંકાની સરકારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપ્યો છે. તો ઓપ્શન ડી આપણો જવાબ બનશે. હાલમાં જ શ્રીલંકાનો જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે, ઓકે, એ મિત્ર વિભૂષણ છે. આ પુરસ્કારથી છે હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સન્માનિત કરવામાં આવેલું છે. ઓકે, અને શ્રીલંકાના સર્વોચ્ચ નાગરિક સન્માનનું પૂરું નામ પણ પૂછી શકે, તો એ મિત્ર વિભૂષણ એનું નામ છે. આની શરૂઆત ક્યારે થઈ? 2008માં થઈ હતી અને જે શ્રીલંકાના જે રાષ્ટ્રપતિ છે અરુણા કુમાર દિસનાયકે, તો એમને ભારતના પ્રધાનમંત્રીને આ પુરસ્કારથી સન્માનિત કરેલું છે. બાકી શ્રીલંકાના પ્રધાનમંત્રીને પણ યાદ રાખીશું, હરિણી અમરસૂર્યા શ્રીલંકાના પ્રધાનમંત્રી છે, એ પણ યાદ રાખીશું. ઓકે, આવી જ રીતે મોદી સાહેબને જેટલા પણ અગત્યના પુરસ્કારો વિવિધ દેશોએ આપેલા છે એ બધા જ પુરસ્કારો આપણે યાદ રાખીશું. ઓકે, તો એમાં કયા કયા આવે છે? એક તો Order of Saint Andrew the Apostle, જે રશિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, એ પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મળેલો છે. Grand Cross of the Legion of Honour છે, આ પુરસ્કાર ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, એ પણ પ્રધાનમંત્રી મોદીને મળેલો છે. હાલમાં પછી ઓર્ડર ઓફ નાઇલ છે, ઇજિપ્તનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, એ પણ નરેન્દ્રભાઈ મોદીને મળેલો છે. Order of the Druk Gyalpo, આ ભૂટાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, આ પણ નરેન્દ્રભાઈ મોદીને મળેલો છે. બીજા કયા કયા મળેલા છે? તો Grand Champion of the Order of Logohu, Papua ન્યુગિનીનો પુરસ્કાર છે. Champion of the Order of Fiji, ફિજીનો પુરસ્કાર છે, એ પણ મળેલો છે એમને. પછી રૂલ ઓફ નિશાન ઇઝુદ્દીન, માલદીવનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એ પણ મળેલો છે. ઓર્ડર ઓફ ઝાયદ એવોર્ડ, આ યુએઈનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, એ પણ એમને મળ્યો છે. પછી King Hamad Order of the Renaissance, બહરીનનો સર્વોચ્ચ પુરસ્કાર છે. Grand Collar of the State of Palestine Award, આ પેલેસ્ટાઇનનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એ પણ એમને મળ્યો છે. પછી State Order of the Ghazi Amir Amanullah Khan Award, તો એ અફઘાનિસ્તાનનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એ પણ મળેલો છે. King Abdulaziz Shah Award, Saudi અરબનો પુરસ્કાર છે, એ પણ એમને મળ્યો છે. નાઇજીરિયાનો બીજો સર્વોચ્ચ એવોર્ડ છે Grand Commander Order of Niger, એ પણ મળેલો છે. ડોમિનિકનનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળેલો છે, Dominican Award of Honour. Okay, ગુયાનાનો સર્વોચ્ચ પુરસ્કાર મળેલો છે the order of excellence. કુવૈતનો સર્વોચ્ચ નાગરિક સન્માન પણ એમને મળ્યો હતો હમણાં જ. આ બધા હમણાં રિસેન્ટલી મળેલા પુરસ્કારો છે. ઓકે, તો 2024-25ના પુરસ્કારો છે અહીંયા જેટલા પણ છે બધા. ઓકે, તો Order of the Al Mubarak Kabir, okay, Order of Mubarak Al Kabir, તો આ કુવૈતનો સર્વોચ્ચ પુરસ્કાર છે, મળેલો છે. બાર્બડોસનો હમણાં જ રિસેન્ટલી મળ્યો હતો Honorary Order of Freedom of Barbados. અને મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એનું નામ છે the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean. Okay, તો આ પુરસ્કાર પણ એમને મળેલા છે. સો જેટલા પણ આ પુરસ્કાર આપેલા છે બધા જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મળેલા છે અને એક એક પુરસ્કારો છે તમે યાદ રાખજો.
એના પછી નેક્સ્ટ છે, એશિયન ફિલ્મ એવોર્ડ 2025માં કઈ ફિલ્મ છે અને સર્વશ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર મળેલો છે? તો All We Imagine as Light. આ પુરસ્કાર છે એશિયન ફિલ્મ ફેસ્ટિવલમાં એમને સર્વશ્રેષ્ઠ ફિલ્મ એટલે કે બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર એને મળ્યો છે. તો આ પિક્ચર છે, ઓકે. આ જે પહેલા તો વાત કરીએ કે આ એશિયન ફિલ્મ એવોર્ડનું આયોજન ક્યાં થયું? તો હોંગકોંગમાં થયેલું છે. જે એવોર્ડની જે સેરેમની હોય, ફંક્શન, એ હોંગકોંગમાં યોજાયું છે. કેટલામી આવૃત્તિ છે? તો કે 18મી આવૃત્તિ છે. બે ક્વેશ્ચન તો અહીંથી જ આવી ગયા તમારા. એક, બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર કોણે જીત્યો એવું પૂછે તો All We Imagine as a લાઇટે જીત્યો છે. કોણે ડાયરેક્ટ કરી? તો કે પાયલ કપાડિયાએ ડાયરેક્ટ કરી છે. પછી બેસ્ટ ડાયરેક્ટર કોણ બન્યું છે? તો યોશિદા દાઈહાચીએ આ પુરસ્કાર મેળવ્યો છે બેસ્ટ ડાયરેક્ટરનો, ટેકી કોમેથ માટે, મૂવી માટે. બેસ્ટ એક્ટર સીન લેવને મળ્યો છે પાપા મૂવી માટે. બેસ્ટ એક્ટ્રેસ સહાના ગોસ્વામીને મળ્યો છે સંતોષ મૂવી માટે. આ ભારતના છે. ઓકે, સો આ બધા ટૂંકમાં આમાંથી તમે એશિયન એવોર્ડ છે એમાંથી એટલા યાદ રાખશો તો ચાલશે. આમાં બહુ વધારે ડીપમાં જવાની જરૂર નથી અને આઈફામાં પણ હું એટલું બધું ડીપમાં નથી કરાવતો. પછી આવે તો છોડી દેવાય. મેઇનલી એટલા કરીને જવાય: actress, actress, best film, director અને પેલો લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ હોય એ. ઓકે, ઓલા બધા કરાવે, આમાં જરૂર નથી લાગતી મને કે કરાવવું, બરાબર? ચાલો, આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલ સર્વેક્ષણના આંકડા પ્રમાણે ભારતમાં સૌથી વધુ રેમિટન્સ કયા દેશમાંથી આવ્યો છે? તો ભારતમાં સૌથી વધારે રેમિટન્સ અમેરિકામાંથી આવ્યો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હવે એક આંકડાઓ એવા પણ જાહેર થયા હતા, બરાબર, કે સૌથી વધારે રેમિટન્સ મેળવનારો દેશ કયો? તો સૌથી વધારે રેમિટન્સ મેળવનારા દેશમાં ભારત આવે છે પહેલા ક્રમે. એક રેન્કિંગ એવી પણ હતી વિશ્વમાં સૌથી વધારે રેમિટન્સ મેળવનારા દેશોની. પહેલા ક્રમે ભારત આવતું હતું, બીજો ક્રમ લગભગ ચીનનો હતો. હું શ્યોર નથી, પણ તમે કન્ફર્મ કરી લેજો એ રેન્કિંગમાં. ઓકે, તો અહીંયા 23-24 માટે આરબીઆઈના આપણા ભારતના આંકડાઓ જાહેર કર્યા છે કે ભાઈ, આપણામાં જે રેમિટન્સ આવ્યું હતું એમાં સૌથી વધારે રેમિટન્સ કયા સોર્સમાંથી આવ્યું છે? તો અમેરિકામાંથી આવ્યું છે. ટોટલ રેમિટન્સના 27.7% એપ્રોક્સિમેટલી, આને તમે નિયરલી ઇક્વલ ટુ 30% લઈ શકો. ત્રીજા ભાગનું જે એમ કહીએ રેમિટન્સ તો આપણે અમેરિકામાંથી જ આવે છે. ઓકે, એના પછી યુએઈમાંથી આવ્યો છે. ઓકે, ભારતમાં સૌથી વધારે રેમિટન્સ મેળવતું રાજ્ય પૂછે તો એ મહારાષ્ટ્ર, બીજો ક્રમ કેરળનો છે. ક્લિયર? સો આટલા પોઈન્ટ યાદ રાખીશું. હાલમાં જ પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ વીક, આની ઉજવણી ક્યારે થઈ છે? 1થી 7 એપ્રિલે એપ્રિલ મહિનાનું પહેલો સપ્તાહ હોય એ પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ વીક તરીકે ઉજવાય છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. એકચ્યુઅલમાં આ જે છે અઠવાડિયું એ પંડિત જવાહરલાલ નહેરુ અને તેના જે એ વખતના જે પ્રથમ ભારતના આરોગ્ય મંત્રી હતા રાજકુમારી અમૃત કૌર, તો એમણે અંધત્વના નિવારણ માટે એક નેશનલ સોસાયટીની સ્થાપના કરી હતી અને એ દિવસથી જ 1960થી જ આપણે આ સપ્તાહનું પાલન કરીએ છીએ. ઓકે, તો એની સાથે આપણે 1960થી છે આ સપ્તાહની શરૂઆત કરી છે ઉજવવાની, કે કોઈ છે અંધત્વ ના આવે એ માટે છે આપણે બ્લાઇન્ડનેસ અવેરનેસ વીક ઉજવીએ છીએ 1960થી. ઓકે, તો 1 એપ્રિલ 1 એપ્રિલ 2025થી લઈને 7 એપ્રિલ 2025 સુધી આપણે પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ વીક છે એ ઉજવીએ છીએ. ઓકે, બાકી આ ભારતમાંની મેઇન ઉજવણી કોણ કરશે? National Society of the Prevention of Blindness, એમના દ્વારાની ઉજવણી કરવામાં આવશે. અને કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કે એ સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરતી સંસ્થા છે. ઓકે, તો આટલું યાદ રાખીશું. હાલમાં જ વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ હોમિયોપેથી દિવસ આજે 10 એપ્રિલ છે, તો આજે વિશ્વ હોમિયોપેથી દિવસ છે. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ આજે 10 એપ્રિલના રોજ વિશ્વ હોમિયોપેથી દિવસ ઉજવાયેલો છે. મેઇન જે ઇવેન્ટ છે ગુજરાતના ગાંધીનગરમાં થઈ છે, તો અગેન સ્ટાર વાળો ક્વેશ્ચન છે, અહીંથી ક્વેશ્ચન આવી શકે. બાકી આયુષ મંત્રાલય અંતર્ગત છે વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી કરવામાં આવેલી. થીમ આની છે અધ્યયન, અધ્યાપન અને અનુસંધાન. અધ્યયન, અધ્યાપન અને અનુસંધાન આની થીમ છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોમિયોપેથી ક્યાં આવ્યું છે? કોલકાતામાં આવેલું છે. આયુષ મંત્રાલય, ઓકે, આયુષ, આયુર્વેદ, યોગ, સિદ્ધ, યુનાની અને હોમિયોપેથી. તો આ આયુષ મંત્રાલયનું પૂરું નામ છે. યોગા અને નેચરોપેથી, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી, તો આયુષનું પૂરું નામ છે. હોમિયોપેથીના પિતા કોને ગણવામાં આવે છે? તો સેમ્યુઅલ હેનેમન છે, એમને હોમિયોપેથીના પિતા ગણવામાં આવે છે. એ જર્મનીના છે. ઓકે, સો એમને પણ યાદ રાખજો. હવે અત્યારે છે ને જે તમારા દરેક પરીક્ષાની અંદર છે સામાન્ય જ્ઞાનને એડ કર્યું છે. ઓકે, તમારા કરંટ અફેરની સાથે જ સામાન્ય જ્ઞાનને એડ કર્યું છે, એટલે કરંટની સાથે સંબંધિત હોય એવા gk ના પ્રશ્નો પણ પૂછશે તમને. ઓકે, આ હમણાંની જે GPSC ની પરીક્ષા છે એનો પેપર કેવો રહે છે એના પછી આપણને ખબર પડશે કે પ્રશ્નો કેવા આવે છે. ઓકે, તો બની શકે કે કરંટ અફેરની જગ્યાએ ત્યાં કરંટની સાથે સંબંધિત હોય એવા gk ના ક્વેશ્ચન પણ પૂછી લે, એટલે કે એ ટોપિકની સાથે સંબંધિત હોય એવા gk ના ક્વેશ્ચન પૂછી લે. બરાબર. હવે અત્યારે આપણે હોમિયોપેથી દિવસ 10 એપ્રિલે વાત કરી, હવે તમને સીધું એમ જ પૂછે કે હોમિયોપેથીના પિતા કોણ છે? બરાબર, તો એ આની સાથે સંબંધિત gk નો ક્વેશ્ચન થઈ ગયો કે નહીં? બરાબર, અત્યારે હોમિયોપેથી દિવસ ઉજવ્યો તો એમાં તમને ખબર હોવી જોઈએ કે ભાઈ હોમિયોપેથીના પિતા કોણ છે. સમજાયું તમને? સો હવે થોડીક આપણે પણ પેટર્ન બદલવાની જરૂરિયાત છે અને આવનારા દિવસોની અંદર થોડી થોડી પેટર્ન છે એ ચેન્જ થશે. નોર્મલી થોડા ઘણા gk ના ક્વેશ્ચન હોય હું સાથે સાથે નીચે ટોપિકમાં એડ કરતો જ હોઉં છું, બરાબર, પણ કદાચ હવે વધારે લાઈન પણ તમને જોવા મળી શકે છે. ઓકે, આવનારા દિવસોની અંદર. ચાલો, ભારતમાં સૌપ્રથમ ઉડનારી ટેક્સી એનો પ્રોટોટાઇપ છે એ લોન્ચ થયો છે, એનું નામ શું છે? તો ઉડનારી ટેક્સીનો સૌથી પહેલો પ્રોટોટાઇપ છે એનો લોન્ચ કર્યો છે, એનું નામ છે શૂન્ય. ઓપ્શન બી જવાબ થશે. તો ઉડનારી ટેક્સીને કહેવાય પોડ ટેક્સી કહેવાય. સો પોડ ટેક્સી છે એ એનું ટૂંકમાં એનું જેન્યુન નામ છે. આપણે કેમ મેટ્રો ટ્રેનને મેટ્રો ટ્રેન કહીએ, પણ અહીંયા એ પ્રશ્ન નથી પૂછ્યો, એ પ્રોટોટાઇપનું નામ પૂછ્યું છે. પ્રોટોટાઇપનું નામ છે શૂન્ય. ઓકે, તો એ ધ્યાન રાખજો.
તો હાલમાં જ ભારતની સૌથી પહેલી ઉડનારી ટેક્સીનો પ્રોટોટાઇપ છે એ ભારત મોબિલિટી એક્સપો 2025 દરમિયાન લોન્ચ કરવામાં આવ્યો છે. અને આ દરમિયાન આજે લોન્ચ કર્યો છે ઉડનારી ટેક્સીનો પ્રોટોટાઇપ, એનું નામ રાખ્યું છે શૂન્ય. આજે છે એ કેટલા અવકાશ યાત્રીને હવામાં લઈ સોરી, એ ટૂંકમાં આની અંદર કેટલા યાત્રીઓ મુસાફરી કરી શકશે? અવકાશ યાત્રી તો ન કહી શકે, કેમ કે સ્પેસમાં તો જવાની નથી. ઓકે, એક પ્રકારનો ટ્રાવેલિંગ જ છે. ઓકે, ટ્રાવેલિંગ માટે યુઝ થશે, બરાબર? જેમ રોપવે ને એવું બધું હોય એની એ ટાઈપની આખી પોડ ટેક્સી આવશે. તમે ઇમેજ સર્ચ કરશો એટલે તમને ખબર પડી જશે. સો ટોટલ 6 યાત્રીઓ એક સાથે બેસી શકે, મુસાફરી કરી શકે છે. ઓકે, મેક્સિમમ વેટ છે 680 કિલોગ્રામ છે એ વહન કરી શકે છે અને 20થી 30 કિલોમીટરનું ડિસ્ટન્સ હોય એવા વિસ્તારોમાં ટ્રાવેલ કરવા માટે આ સક્ષમ છે. ટૂંકમાં 20-30 કિલોમીટરની રેન્જ સુધી આ હાલી શકે અને મેક્સિમમ સ્પીડ 250 કિલોમીટર પ્રતિ કલાક આની હોય છે. ક્લિયર? બસ આટલું યાદ રાખશો ચાલશે. હવે આજે પણ છે, ઓકે, એક વાક્યના જે પ્રશ્નો હોય છે એમાં હું એકાદી સ્લાઇડ ફરી પાછી વધારું છું અને મેક્સિમમ આપણે અત્યારે છે જેટલું બને એટલું થોડું થોડું રિવિઝન પણ થઈ જાય. કદાચ જે પ્રશ્ન લેવાઈ ગયો હોય એ પણ બીજી વખત આવી જાય તો પણ આપણે કંઈ વાંધો નથી, બરાબર? સો આપણે મેક્સિમમ રિવિઝન કરવાનું છે 13 તારીખ સુધી. ક્લિયર? તાજેતરમાં જ ફ્રન્ટિયર સીડ પ્રશાંત કાર્યક્રમ છે, ઓકે, જેને પેસિફિક પ્રોગ્રામ પણ કહેવાય છે, એનું લોન્ચિંગ છે એ કઈ સંસ્થાએ કર્યું છે? તો એશિયન ડેવલપમેન્ટ બેંક છે એમના દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. અને એશિયન ડેવલપમેન્ટ બેંક છે એની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 1966માં એશિયન ડેવલપમેન્ટ બેંકની સ્થાપના થયેલી છે. હાલમાં જ ભારત જાપાન મેરીટાઈમ ડાયલોગનું આયોજન કયા સ્થળે થયું? આ જાપાનના ટોક્યોમાં થયું. તો ધ્યાન રાખજો, ઓપ્શનમાં નવી દિલ્હી પણ આપે અને જાપાનનું ટોક્યો પણ આપે, તો ધ્યાન રાખવાનું આ પોઈન્ટ ઉપર, બરાબર? તો ભારત જાપાન મેરીટાઈમ ડાયલોગ છે આ જાપાનના ટોક્યોમાં થયેલો છે. Okay, Prospect for Children in 2025 Building Resilience System for Children Future report છે આ કઈ સંસ્થાએ જાહેર કર્યો છે? તો યુનિસેફે જાહેર કર્યો છે. અને યુનિસેફના પૂરા નામની અંદર છે તમને ઓપ્શનમાં ધ્યાન રાખજો, યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ એવું પણ આપી શકે છે. ઓકે, ઇમરજન્સી વાળો જે ઈ છે એનું ઇમરજન્સી હવે એ લોકોએ ઓમિટ કરી નાખ્યું છે. જેમ યુએનસીટીએડીમાં મેં તમને કીધું હતું. ઓકે, તો યુએનસીટીએડીમાં શું હતું? કોન્ફરન્સ છે એને એ લોકોએ કાઢી નાખ્યું છે ફૂલ ફોર્મમાંથી જ. ઓકે, તો United Nations Trade and Development તરીકે ઓળખાય છે. સો શોર્ટ ફોર્મ એનું રાખ્યું છે એ લોકોએ, પણ ફૂલ ફોર્મ છે ચેન્જ કર્યું છે એ લોકોએ, બસ એટલો ફરક છે આમાં. ઓકે, તો યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ફંડ તરીકે પણ હવે આને ઓળખાય છે, બરાબર? તો એ ધ્યાન રાખજો. તમે યુનિસેફની વેબસાઇટ જશો તો તમને ખબર પડી જશે.
હાલમાં જ મોટોજીપી અમેરિકા ગ્રાન્ડ પ્રિક્સ 2025નું ટાઇટલ કોણે જીત્યું છે? તો ફ્રાન્સેસ્કો બગનિયાએ આનું ટાઇટલ જીત્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે રાજ્યના તમામ મદ્રાસો, એટલે કે તમામ શાળાઓ છે તો ત્યાં એનસીઆરટી પાઠ્યક્રમ છે ફરજિયાત કર્યું છે? તો ઉત્તર પ્રદેશે કર્યું છે. અને એક બીજો પણ ઉત્તર પ્રદેશ વાળો હું તમને અગત્યનો પોઈન્ટ કહું. ઉત્તર પ્રદેશે એક કરપ્શન જે કરે ને તો એના આખા ફેમિલીને હવે પોતાની તો સરકારી નોકરી જશે જે કરપ્શન કરે છે એ, પણ એવો રૂલ બનાવ્યો છે કે જે કરપ્શન કરે એના કોઈ પણ ફેમિલી મેમ્બરને પણ જોબ નહીં આપવાની, બરાબર? તો એ પ્રકારનો આખો રૂલ બનાવ્યો છે ઉત્તર પ્રદેશની સરકારે. સો અને એ માટે ફરિયાદ ને તપાસની બધી સિસ્ટમ પણ ઊભી કરી છે ઉત્તર પ્રદેશ સરકારે. ઓકે, તો આવું કરનારું લગભગ એ ભારતનું પહેલું રાજ્ય બન્યું છે. હાલમાં ચર્ચામાં રહેલ પુસ્તક છે લિયો the untold story, આ આઈપીએલની કઈ ટીમ સાથે સંબંધિત છે? તો લિયો the untold story છે ચેન્નઈ સુપર કિંગ સાથે સંબંધિત છે. આન્સર આવશે ચેન્નઈ સુપર કિંગ. હાલમાં જ ભરણી ઉત્સવની ઉજવણી ભારતના કયા રાજ્યમાં થઈ? ભરણી ઉત્સવ કેરળમાં ઉજવાયેલો છે. હાલમાં જ નોમેડ કેપિટલિસ્ટ પાસપોર્ટ ઇન્ડેક્સમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? તો આયર્લેન્ડ એમાં પ્રથમ સ્થાને છે. નોમેડ કેપિટલિસ્ટ પાસપોર્ટ ઇન્ડેક્સ છે, નામ યાદ રાખજો, નોમેડ કેપિટલિસ્ટ પાસપોર્ટ ઇન્ડેક્સ. એટલે તમે પાછા જૂનું જે આપણું રેગ્યુલર હેલેનાનું હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ હોય તો એની રેન્કિંગ અલગ છે. ઓકે, તો આ આખી અલગ રેન્કિંગ છે. હાલમાં જ ભારતના જન્મ સમયનો લિંગાનુપાત છે એ 918થી વધીને કેટલો થયો છે? તો 918થી વધી અને 930 થયો છે જન્મ સમયનો લિંગાનુપાત. હાલમાં જ 11મા બ્રિક્સ પર્યાવરણ મંત્રીની બેઠકનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવ્યું છે? તે બ્રાઝિલમાં કરવામાં આવ્યું છે, 11મી બ્રિક્સ પર્યાવરણ મંત્રીની બેઠક. હાલમાં જ ગીગ વર્કર્સ માટે વિધેયક છે લાવનારું ભારતનું બીજું રાજ્ય કયું બન્યું છે? તે કર્ણાટક બન્યું છે, ભારતનું બીજું રાજ્ય છે, પ્રથમ રાજ્ય રાજસ્થાન છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે 1 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવા માટે મહાટેકની સ્થાપના કરવાની જાહેરાત કરી છે? તો મહાટેક છે એ મહારાષ્ટ્રની સરકાર સ્થાપશે, તો આન્સર આવશે મહારાષ્ટ્ર. 1 ટ્રિલિયનની ઇકોનોમી બનવું છે મહારાષ્ટ્રને, તે માટે મહાટેક રાજ્યમાં સ્થાપશે. હાલમાં જ કયા રાજ્ય દ્વારા સૌથી વધુ વાસ્તવિક આર્થિક વિકાસ દર મેળવવામાં આવેલો છે? તો વાસ્તવિક આર્થિક વિકાસ દર સૌથી વધારે તમિલનાડુમાં નોંધાયેલો છે, તો આન્સર આવશે તમિલનાડુ. નોર્વે દ્વારા કયા ભારતીય વ્યક્તિને હોલબર્ગ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો છે? તો હોલબર્ગ પુરસ્કાર મળ્યો છે ગાયત્રી ચક્રવર્તીને, તો આન્સર આવશે ગાયત્રી ચક્રવર્તી. ઇસરોના અધ્યક્ષ છે, ઓકે, શ્રી, એમણે Shri S Ramakrishna thermal research centre છે એનો શુભારંભ કયા સ્થળેથી કરાયો છે? ઇસરોના અધ્યક્ષ કોણ છે અત્યારે? તો વી નારાયણન છે અત્યારે એના અધ્યક્ષ છે અને એમણે જે રામકૃષ્ણ થર્મલ રિસર્ચ સેન્ટર છે એનો શુભારંભ કરાવ્યો છે આઈઆઈટી મદ્રાસ ખાતેથી, તો આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ. હાલમાં જ કયા ખેલાડીએ T20 ઇન્ટરનેશનલમાં એક ઓવરમાં 39 રન બનાવીને એક નવો આંતરરાષ્ટ્રીય રેકોર્ડ નોંધાયો છે? યુવરાજસિંહનો રેકોર્ડ તોડ્યો છે અને ડેરિયન વિસર નામ છે. ઓકે, એમનું ધ્યાન રાખજો.
સ્વરોજગાર યોજના છે, રાજીવ યુવા વિકાસમ યોજના છે, આની શરૂઆત કયા રાજ્યએ કરી છે? તો આ તેલંગાણાની સરકારે શરૂઆત કરી છે. તો આન્સર આવશે તેલંગાણા. હ્યુમન કોરોના વાયરસનું નવું સંક્રમણ HKU1, એનો સૌથી પહેલો કેસ ભારતના કયા શહેરમાં નોંધાયો છે? તો એ કોલકાતામાં નોંધાયેલો છે. તો આન્સર આવશે કોલકાતા, પશ્ચિમ બંગાળ. રાજ્ય પૂછે તો પશ્ચિમ બંગાળ. હાલમાં દૂરસંચાર અને IT ક્ષેત્રમાં ઇનોવેશન માટે ઇન્ક્યુબેશન પ્રોગ્રામ છે જેનું નામ છે સમર્થ, એનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો સી ડોટે કર્યું છે. સી ડોટનું ફૂલ ફોર્મ યાદ રાખજો, Centre for Development of Technologies, આ એનું ફૂલ ફોર્મ છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ અપનાવનારું દેશનું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. છત્રપતિ શિવાજી મહારાજને સમર્પિત કરતા મંદિરનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી થયું? એ પણ મહારાષ્ટ્રમાંથી થયેલું છે. ઓકે, અને આજના વન લાઇનરની છેલ્લી સ્લાઇડ, તો એમાં વાત કરીએ તો નિર્મળા સીતારમણે કયા રાજ્ય ખાતેથી નવા જીએસટી ભવનનું ઉદ્ઘાટન કર્યું છે? તો રાજસ્થાનના ઉદયપુર ખાતેથી નવું જીએસટી ભવનનું ઉદ્ઘાટન એમણે કર્યું હતું. નેશનલ રિસર્ચ ફાઉન્ડેશનના નવા સીઈઓ કોણ બન્યા છે? તો નેશનલ રિસર્ચ ફાઉન્ડેશનના નવા સીઈઓ બન્યા છે ડોક્ટર શિવકુમાર કલ્યાણ રમણ. હાલમાં જ 62 વર્ષની ઉંમરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ડેબ્યુ કરનાર, ડેબ્યુ એટલે કે સૌથી પહેલી એ પોતાની મેચ હોય તો એવું કરનારા સૌથી મોટી ઉંમરના વ્યક્તિ કોણ બન્યા છે? તો મેથ્યુ બ્રાઉનલી બન્યા છે અને ફોકલેન્ડ ટીમ તરફથી એ રમતા હતા. ઓકે, સો આ યાદ રાખજો, આ ક્વેશ્ચન છે, આવી શકે એવો છે, તો પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે. ભારતના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા કયા રાજ્યમાં કંબા રામાયણને પુનર્જીવિત કરવા માટેની એક પહેલ છે શરૂ કરવામાં આવી છે? તો તમિલનાડુમાં શરૂ કરવામાં આવી છે. લોકસભા સચિવાલય દ્વારા સંસદ ભાષિણી શરૂ કરવા માટે કયા મંત્રાલય સાથે સમજૂતી કરાર કરવામાં આવે છે? તો ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય સાથે કરાર કરવામાં આવેલા છે. આરબીઆઈ દ્વારા લોકલ કરન્સીમાં ટ્રેડ કરવા માટે છે કયા દેશ સાથે કરાર કરવામાં આવે છે? તો આરબીઆઈ છે એમણે લોકલ કરન્સીમાં ટ્રેડ એટલે કે વ્યાપાર કરવા માટે મોરેશિયસ સાથે સમજૂતી કરાર કર્યા છે. લોકલ કરન્સીમાં ભારત મોરેશિયસ છે ટ્રેડ કરશે. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરવામાં આવેલ કલ્પ સુવર્ણા અને કલ્પ શતાબ્દી શેની જાત છે? એ નાળિયેરની એક જાત છે, મોદી સાહેબે લોન્ચ કરી છે. તો બસ આ સાથે જ 10મી તારીખના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીશું આવતીકાલે 11મી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. ધીમે ધીમે વિડીયો કદાચ તમને 13 તારીખ સુધી પહોંચતા પહોંચતા લાંબા થઈ જાય, પરંતુ કોઈ વાંધો નથી, તમારે એટલું મેક્સિમમ રિવિઝન થશે. કદાચ વન લાઇનરમાં પ્રશ્ન રિપીટ થઈ જાય તો પણ વાંધો નથી, તમારે એટલું રિવિઝન થશે. ક્લિયર? તો મેક્સિમમ રિવિઝન જ કરવાનું છે હવે આપણે. અને મારો તો ટાર્ગેટ એ છે કે હું તમને જૂના છૂટેલા કરંટ અફેર કરાવું કે જે અગત્યના હોય. ટૂંકમાં મારો એવો ટાર્ગેટ છે કે આપણા કરંટ અફેરની બહારનો એક ક્વેશ્ચન ન જાય. ઓકે, તો મેક્સિમમ મારે 13 તારીખ સુધીમાં કવર કરાવવું છે અને બાકી 20 તારીખ સુધી ટાર્ગેટ રહેશે તે જીપીએસસી પરીક્ષા સુધી. ઓકે, અને બાકી વિડીયો તો ડેઈલી ચાલુ જ રહેવાના છે, પણ આજે લાંબા લાંબા વિડીયો આવે છે ને એ થોડાક પછી ટૂંકા થઈ જશે 20 તારીખ પછી. બરાબર? વિડીયો શરૂ જ રહેવાના છે હો, વિડીયો બંધ નથી થવાના. એટલે કોકને એમ હોય કે ભાઈ પછી constable નું શું, તો constable ની પરીક્ષા સુધી વિડીયો શરૂ જ રહેશે. constable માં પણ આપણે એવું કરશું કે 20 દિવસ પહેલા આપણે આવા જ ધીમે ધીમે કરતા રિવિઝન થાય એવા બધા જૂના જૂના ટોપિક લેતા જશું. બરાબર? તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.